હું સમીર કુમાર વિશાળ છે મને પણ આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી મને બીજી જોવા મળેલી હતી ટકેદારીના ભાગરૂપે બધા જ પ્રયત્ન કરવામાં આવ્યા હતા પ્રોપર બાઉન્સર્સ હતા પ્રોપર સિક્યુરિટી સ્ટાફ હતો તેમ છતાં પણ આવી બધી જનબંધની હોય તો ક્યાંકને ક્યાંક ક્યાંકને ક્યાંક જો બનાવ બની ગયો હશે તો એ મને પણ આપના સોશિયલ મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું હતું મે બી એવી પછી મેં રીલ જોઈતી કે આવો એક બનાવ બની નહોતો આમ જનરલી આપણા મોલ મોલ હોય છે તો જનરલી ત્યાં લોકો આવતા જ હોય છે પ્રમોશન માટે આપણું એપ્રોચ કરતા હોય છે અને આપણે એઝ અ કાઇન્ડ ઓફ જેને કહેવાય કે આ મૂવીનું તો ખાસ કરીને સો કરોડ એ લોકોએ ક્લોઝ કર્યું હતું એટલે ખાસ કરીને જાહેર જનતાને થેન્ક માટે આવ્યા હતા કે ખૂબ ખૂબ આભાર એ લોકો એના માટે આવ્યા હતા મેં પણ સોશિયલ મીડિયામાં જોયું હતું કે જે બનાવ મેં મારી સામે જોયો તો હું તમને પ્રોપરલી તમને હું સમજાવી શકત કે એકચુલી બનાવ શું હતો તો ખાસ કરીને મને એમાં ખ્યાલ નથી કે એકચ્યુલી બનાવ શું હતો મેં ઓનલી એક સોશિયલ મીડિયાના માધ્યમથી મેં એક રીલ જોયેલી હતી એ તમને ખ્યાલ આવી ગયો હશે કે એના માટે જ જે માનનીય જે આપણે કમિશનર સાહેબ છે એમની સૂચના અનુસાર મારા ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે હું હું એ જ કહું છું કે એના માટે મારા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે